જિલ્લાના જંબુસર આમોદને જોડતા ઢાઢર બ્રિજની ખતરનાક હાલત સામે હવે જનાક્રોશ તીવ્ર બન્યો છે. ગત દિવસોમાં પાદરા તાલુકાના ગંભીરા બ્રિજ તૂટી પડ્યા બાદ રાજ્યભરમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. આવી જ સ્થિતિ ધરાવતા ઢાઢર બ્રિજના મુદ્દે આમોદ ખાતે કોંગ્રેસ પક્ષે ભારે સૂત્રોચ્ચાર સાથે અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. આમોદ તાલુકા પ્રમુખ પૂર્વ ધારાસભ્ય સાકિર મલિક, મહેમૂદ કાકુજી, કેતન મકવાણા સહિતના આગેવાનોએ બ્રિજના ખાડા વચ્ચે નનામી મૂકી સૂઈ જવાની કોશિશ કરી હતી, જે દરમિયાન ચક્કાજામ જેવી પરિસ્થિતિ સર્જાતા પોલીસે તેમની અટકાયત કરી હતી. આપાતકાલીન રિપેરિંગ બદલે પૂરતું સમારકામ કરીને લોકોના જીવ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે તેવો કોંગ્રેસનો આક્ષેપ છે. નેતાઓએ તાત્કાલિક સંપૂર્ણ સમારકામ અને ભારદારી વાહનો માટે બ્રિજ બંધ કરવાની માંગ કરી છે. સ્થિતિ ગંભીર છે. પ્રશ્ન માત્ર રાજકીય નહીં પણ માનવીય છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવા અનેક સવાલો અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
જંબુસર અને આમોદ તાલુકાને જોડતો ઢાઢર બ્રિજ જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોય, બે હજાર ઓગણીસથી આ બ્રિજ જર્જરિત હોય, જેનું સમારકામ જ્યારે હોય ત્યારે લાલી પાવડર લગાવીને કરવામાં આવે છે. પરંતુ ગઈકાલની જ વાત કરીએ તો જેવી બ્રિજ દુર્ઘટના બનતાની સાથે જ આ આ બ્રિજ પર માટી અને છારોડી પાથરીને ખાડા પૂરવાની તંત્રએ કવાયત હાથ ધરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સવારે પડેલા નજીવા વરસાદને લઈને એ રોડું પણ ધોવાઈ ગયું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક અનેકો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીની સરકારની નનામી જંબુસરથી નીકળી અને આમોદ તરફ જઈ રહી હતી, ત્યારે આમોદ અને જંબુસર પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. ત્યારે આ સમગ્ર બાબતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આપણી સાથે જોડાયા છે, એમને પૂછીશું શું છે આ સમગ્ર પુલ બાબતની આપનું કહેવું?
સૌથી પહેલાં તો જે મહીસાગર બ્રિજ જે ધરાશાયી ગઈકાલે થયો છે, તેમાં જે મૃત્યુઆંક થયો છે એમને સૌથી પહેલાં શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. સરકારને વારંવાર ચેતવવા હોવા છતાં પણ જો આવી દુર્ઘટના થતી હોય તો એમનું એમનું એક જ સ્ટેટમેન્ટ હોય છે કે તાત્કાલિક અમે પગલાં લેવામાં આવે છે અને જે બી કાર્યવાહી કરવાના છે એ લોકોને કરીશું. પણ અત્યાર સુધી કોઈ બી કાર્યવાહી થઈ નથી. તમે મોરબી કાંડ પકડી લો, રાજકોટનો અગ્નિકાંડ પકડી લો, વિશ્વામિત્રીવાળો કાંડ પકડી લો, કોઈ બી કાંડ તમે પકડી લો, કોઈને કશી સજા થતી નથી. એના માટે અત્યારે અમે આ આમોદમાં જંબુસર આમોદને જોડતો બ્રિજ ઢાઢર, એની બહુ દયનીય હાલત છે. એકદમ થર્ડ ક્લાસ ક્વોલિટીની મટીરિયલથી લાલા લાલી પાવડર કરવામાં આવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જો એ લોકોનું પેટનું પાણી નથી હલતું, તમે અહીંના ધારાસભ્યશ્રીને આ વિડીયોના મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે તમે તો આ રોડ પરથી પસાર થાઓ છો સાહેબ, તમે તો કમસે કમ આનું સંજ્ઞાન લો.
આ તમે જેમ જણાવ્યું કે ભાઈ કોંગ્રેસ આજે ભાજપના ધારાસભ્યએ પણ રજૂઆત કરી છે એવું લેખિતમાં અમારી પાસે છે.
એમ એવું કહે છે કે અમે એ એમ કહે છે કે અમે ધારાસભ્યશ્રી એવું કહે છે કે અમે રજૂઆત કરેલી છે, તો તમે કયા કયા ક્યારે તમે રજૂઆત કરેલી છે? અને તમે જો રજૂઆત કરેલી હોય તો કેમ કામ નથી થતું? એનો મતલબ એક જ વસ્તુ છે કે તમારું ઉપર કોઈ સાંભળતું નથી. જો તમે એક ધારાસભ્ય શ્રી થઈને તમારું જો ઉપર કોઈ સાંભળતું ના હોય તો સામાન્ય પ્રજાનું તમે શું સાંભળવાના છો?
જેમ જણાવ્યું કે ભાઈ ધારાસભ્યશ્રીએ એનું આ જે રોડનું કામ છે એ વહેલી તકે કરાવવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આ રોડને જેવી રીતના મુજ મુજપુરમાં જે પુલ દુર્ઘટના બની તે ગંભીરા બ્રિજનું પણ નવીનીકરણ માટેનું ટેન્ડર થઈ ગયું હતું, પરંતુ બે વર્ષ થવા છતાંય પણ એ નવીનીકરણ થયું નહીં. એવી રીતના આનું પણ સર્વે થઈ ગયું છે, મંજૂર પણ થઈ ગયો છે, પણ બનશે ક્યારે? શું આ બ્રિજ પડ્યા પછી બનવાનો છે? ત્યારે આપણી સાથે બીજા કોંગ્રેસના કાર્યકર્તા જોડાયા છે, એમને પૂછીશું આ બાબતે આપનું શું કહેવું છે?
મારું નામ મલિક ઇબ્રાહિમ નુરા મુરાદ, માઇનોરિટી પ્રમુખ, જંબુસર તાલુકા. મારે એવું કહેવું છે કે ભાઈ, ગઈકાલે ઢાઢર નદીમાં જે દુઃખ સાથે કહેવું પડે છે કે જે પુલ તૂટવાથી જે લોકોનું મૃત્યુ થયું છે, અમે એમને શ્રદ્ધાંજલિ આપી છે. અને અમારે આ ભારત સરકારને કહેવું છે કે ભાઈ, અમારે જંબુસર તાલુકામાં ઢાઢર નદીનો પુલ છે, પાદરાથી લઈને વડોદરાથી લઈને જંબુસરથી લઈને ભરૂચને લગતો પુલ છે, અને એ પુલ જો સરકાર તાકીદે રિપેર નહીં કરાવે અને નવા પુલની મંજૂરી નહીં આપે તો લાખો લોકોને અવર જવરમાં જવાની મુશ્કેલી પડશે અને કયા લોકો કઈ લોકો એમાં ફરી વાર મળી જશે. તો સરકારને દુઃખ સાથે અમે કહીએ છીએ કે ગમે તેમ કરી ને આ પુલનું રિપેરિંગ કામ ચાલુ કરાવો અને સાથે સાથે નવા પુલની મંજૂરી આપો, નહીં તો અમે આગલા દિવસોના અંદર ભારે વાહનો માટે અહીં ચક્કાજામ કરીશું.
જેમ જણાવ્યું કે ભાઈ આ સમગ્ર જે પુલ છે ઢાઢર બ્રિજ એ જર્જરિત હાલતમાં હોય તેના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિનો સામનો કરવા માટે લાગે છે કે આજ રોજ તંત્ર ક્યાંક ને ક્યાંક આ વિરોધ થયા પછી દોડી રહ્યું છે અને આજ રોજ જિલ્લા કલેક્ટર પણ અહીંયા આવવાના છે વિઝિટ કરવા, અને વિઝિટ કર્યા પછી શું નિર્ણય લે છે, કદાચ ભારદારી વાહનો આ બ્રિજ પરથી બંધ થાય તેવી સંભાવના બી સેવાઈ રહી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, બી ઇન્ડિયા ન્યૂઝ, ભરૂચ.